સિક્કો ઉછાળવાનું કહ્યું છે, ચાલો ઉછાળીએ. એક સિક્કો ત્રણ વખત ઉછાળવાનો છે. હવે તમે એક સિક્કો લો અને એને ત્રણ વાર ઉછાળો તો એ ત્રણેય વખત જે પરિણામ મળશે એને નોંધો. તો એ પરિણામો કયા કયા હોઈ શકે? તો આપણે બધા જાણીએ છીએ કે એક સિક્કો ત્રણ વખત ઉછાળો કે ત્રણ સિક્કા એક સાથે ઉછાળો, એના કુલ આઠ પરિણામો હોય, બરાબર? અને આઠ પરિણામો આપણે જાણીએ છીએ. તો આપણને આઠ પરિણામ તો મળી ગયા. હવે આમાંથી અલગ અલગ ઘટના માટેની સંભાવના કીધી હશે. તો પહેલું આપણે જોઈએ નંબર એક, એમાં કહ્યું છે આપણાને કે શું કહ્યું છે? ઓછામાં ઓછી બે છાપ મળે. તો ઓછામાં ઓછી બે છાપ મળે તેના પરિણામો શોધી દઈએ આપણે. એવા પરિણામો પહેલા બેટા પરિણામો હંમેશા શોધવાના, બરાબર? અને પછી સંભાવના શોધવાની. કેમ કે હવે આ જે પરિણામો મળશે એને તમે આ કુલ પરિણામ આઠ વડે ભાગી દેશો તો સંભાવના મળી જવાની છે. પણ પરિણામો પહેલા સાચવીને શોધવાના, કેમ કે આમાંથી કયું પરિણામ અહીંયા આવશે બહુ મહત્વનું છે. તો ઓછામાં ઓછી બે છાપ એટલે શું? તો ઓછામાં ઓછી બે નો મતલબ થાય બે કે બે કરતા વધુ છાપ. એટલે બે પણ છાપ હોઈ શકે, ત્રણ પણ હોઈ શકે, ત્રણથી વધારે તો હશે નહીં, કેમ કે ત્રણ તો સિક્કા છે અથવા ત્રણ વખત તો ઉછાળવાના છે, બરાબર છે? તો જેમાં બે એચ હોય અથવા ત્રણ એચ હોય એ બધા આપણે અહીંયા લખીશું. તો બે એચ હોય, ત્રણ એચ હોય એવું એક પહેલું પરિણામ આપણને મળ્યું, જુઓ. પછી એની બાજુનું બે એચ વાળું પરિણામ છે તો એ પણ આપણે લઈશું. એની બાજુનું પણ બે એચ વાળું પરિણામ છે, એચ ટી એચ, બરાબર છે? પછી ટી એચ એચ એ પણ બે એચ વાળું પરિણામ છે, બરાબર છે? તો બસ આટલા પરિણામ આપણને મળશે. તો આની જો મારે સંભાવના શોધવી હોય, આની સંભાવના મારે શોધવી હોય તો પરિણામો કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર. તો ચારને હું આઠ વડે ભાગું તો જવાબ આવશે એક અપોન બે. ઓકે, તો આ પહેલા દાખલાનો જવાબ. ચલો હવે બીજો દાખલો ટ્રાય કરીએ. બીજો દાખલો ટ્રાય કરીએ. બરાબર બે છાપ મળે, બરાબર બે છાપ મળે તો તેના પરિણામો લખી દઈએ, બરાબર? તેના પરિણામો તો બરાબર બે એટલે બે થી વધારે નહીં, બે થી ઓછા નહીં. જો આ બે શબ્દને સમજો, ઓછામાં ઓછી બે છાપ અને બરાબર બે છાપ, એટલે અહીંયા આપણે એવા જ પરિણામ જેમાં એચ બે વાર હોય. તો આના સિવાયના ત્રણે ત્રણ પરિણામ આવશે કે નહીં આવે? હા સર, એચ એચ ટી બરાબર છે, એચ ટી એચ અને ટી એચ એચ, તો આટલા પરિણામ આવશે. હવે જો હું આની સંભાવના તમને શોધવાનું કહું, આની સંભાવના તમને શોધવાનું કહું, બરાબર, તો એ શું આવશે? તો સર ત્રણ અપોન આઠ, ભાગ નથી ચાલતો એટલે આ જ આપણો જવાબ, બરાબર છે? ઓકે, ચલો ત્રીજો દાખલો ટ્રાય કરીએ. ત્રીજો દાખલો ટ્રાય કરીએ. શું કીધું છે? વધુમાં વધુ એક છાપ મળે. ઓકે, વધુમાં વધુ એક છાપ મળે પરિણામો પહેલા લખી દઈએ. ઓકે, તો પહેલા તો મને એ સમજાવો, વધુમાં વધુ એકનો મતલબ? સર વધુમાં વધુ એકનો મતલબ એક અથવા એક કરતા ઓછા. એક કરતા ઓછા એટલે જીરો. તો છાપ કાં તો એક વખત હોય કાં તો જીરો વખત હોય, તો એવા કેટલા પરિણામ છે? તો છાપ એક વખત હોય તો બોલો આ પરિણામ આવશે? હા આવશે, કેમ કે એમાં છાપ એક વખત છે. આ પરિણામ આવશે? નહીં આવે. આ આવશે? હા, કેમ કે એમાં છાપ એક વખત છે. T H T, T T H પણ આવશે, કેમ કે એમાં પણ છાપ એક વખત છે. અને ટી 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 પણ આવશે, કેમ કે એમાં છાપ નથી, એનો મતલબ છાપ જીરો વખત છે. આ ધ્યાન રાખજો, આ ધ્યાન રાખવાનું છે. તો એવા કેટલા પરિણામ? ચાર. અને જો હું આની સંભાવના શોધીશ, જો હું આની સંભાવના શોધીશ તો એ આવશે ચાર અપોન આઠ, એટલે જવાબ આવશે એક અપોન બે. બરાબર છે. તો આ ત્રીજાનો બી જવાબ મળી ગયો. હવે ચોથું બહુ સરસ કીધું છે, ચોથું બહુ સરસ કીધું કે કાંટા કરતા છાપની સંખ્યા વધુ હોય. બરાબર છે. કાંટા કરતા, ચોથો પ્રશ્ન છે કે ભાઈ કાંટા કરતા છાપની સંખ્યા વધુ હોય, બરાબર છે. એના માટેના પરિણામો પહેલા આપણે શોધી દઈએ, એ બહુ જરૂરી છે પરિણામો શોધવા. બરાબર છે. તો આપણે એ વિચારીએ કે આમાંથી એવા કયા પરિણામો છે જેમાં કાંટા કરતા છાપની સંખ્યા વધારે છે. તો ચલો આમાં આની વાત કરીએ, પહેલાની વાત કરીએ તો એમાં ત્રણે ત્રણ એચ છે, એટલે કે એનો મતલબ એ થયો કે કાંટો જીરો વખત છે અને એચ ત્રણ વખત છે. આ પરિણામ આવશે? હા આવશે. લખો લખો, બરાબર. ચલો બીજું જોઈએ તો બીજામાં છાપ બે વખત, કાંટો એક વખત. હા, છાપ વધી ગઈ, એ પણ આવશે, એચ એચ ટી આવશે. બરાબર. ત્રીજું જોઈએ, એચ ટી એચ પણ આવશે, કેમ કે એમાં પણ છાપ વધારે છે કાંટા કરતા. બરાબર, આપણે છાપ વધારે દેખાવી જોઈએ. ત્રીજું નહીં આવે, એમાં કાંટા વધી જાય છે, બહુમતીમાં આવી જાય છે. ચોથું, આ પાંચમું ટી એચ એચ, હા એમાં પણ છાપ વધારે છે, તો ટી એચ એચ આવશે. બરાબર છે. ચલો પછી ટી એચ ટી નહીં આવે, ટી ટી એચ નહીં આવે અને ટી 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 નહીં આવે, તો એનો મતલબ કેટલા પરિણામ મળ્યા આપણાને? સર ચાર પરિણામ મળ્યા. બરાબર છે. કુલ પરિણામો ચાર થઈ ગયા અહીંયા. કુલ પરિણામો કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. બરાબર. તો આપણે અહીંયા લખીશું ચાર. અને યાર આની સંભાવના તમને શોધવાનું કહ્યું હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સંભાવના શોધવું કેટલું સિમ્પલ છે. પરિણામોની સંખ્યા મળી ગઈ, કુલ પરિણામો પહેલેથી શોધીને બેઠા છે, એને હું ભાગી દઉં તો જવાબ આવશે એક અપોન બે. તો પહેલા દાખલાનો તમારો જે જવાબ થયો એ થઈ ગયો, એટલે છેલ્લા દાખલાનો જે જવાબ થયો એક અપોન બે. અને આગળના જે બે જવાબો છે, પહેલાનો પણ જવાબ એક અપોન બે છે, પછી ત્રણ અપોન આઠ છે અને પછી એક અપોન બે છે. તો આ રીતે આપણે ત્રણેયના જવાબો શોધ્યા.